નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ 38મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. Footpath Par no Traffic. શું કરું? હેડ માસ્તરે ચૂલે ચડેલા હાડલાની જેમ વરાળ ફૂંકી. તારા વયોવૃદ્ધ દાદાની મને દયા આવે છે. તને કાઢી મૂકીશ તો એ ડોસો રજડી પડશે, નહીં તો તને શું કહું? બધું અદ્યાહાર જ રાખું છું. હવે તો એક એક શબ્દ પિનાકીના પ્રાણ ઉપર તેજાબના છાંટા જેવો પડ્યો. એથી પણ અધિક શેરડીનો એક એક દાણો બગડી બગડીને કાળી બળતરા લગાડતો સમાઈ જાય તેવા વશમાં તો હેડ માસ્તરના અણબોલાયેલા અદ્યાહાર રહેલા શબ્દો બન્યા. અદ્યાહાર શબ્દો હંમેશા વધુ વશમાં હોય છે. એની આંખો ડોળા ધુમાવી ધુમાવી હેડ માસ્તર તરફ નિહાળી રહી. 18 વર્ષનો છોકરો આંસુ પાડવાનો શોખીન નથી હોતો. એના વિરલા આંસુ સમજવા પણ મુશ્કેલ હોય છે. પિનાકીના આંસુ ગુલાબની પાંદડીઓ પરના ઝાકળ ટીપાં નહોતા. હેડ માસ્તર એ સમજી ન શક્યા. એણે માન્યું કે આ છોકરાને પોતાનો ઠપકો અસર કરી રહ્યો છે, એટલે એણે ઉમેર્યું, યાદ તો કર, તું મારો કેટલો માનીતો વિદ્યાર્થી હતો. આજે તને આ શું થઈ ગયું? તારા નિરાધાર દાદાની પણ દયા નથી આવતી, ગાંડા! એટલું કહેતા હેડ માસ્તર પિનાકીને પસ્તાયેલો ગણી પંપળવા માટે નજીક ગયા. પણ જેવો એ પિનાકીના ખભા પર પંજો મૂકવા ગયા તેવા જ પિનાકીએ ધગાવેલા સળિયા જેવા એ હાથને ઝકોરી નાખી એક ઉચ્ચાર પણ કર્યા વિના ત્યાંથી ચાલવા માંડ્યું ને એના મૂંગા હિબકા છેક દરવાજા બહારથી પણ સંભળાતા ગયા. બીજું બધું જ સાખી લેવા એ તૈયાર હતો, પણ એને અસહ્ય હતું એક મોટા બાપુજીનું અપમાન. એ હેડ માસ્તરની મોટા બાપુજી પ્રત્યેની અનુકંપાનો એક એક શબ્દ અપમાનના એક એક ડામ જેવો હતો. મારા મોટા બાપુજી રજડી પડ્યા છે. કોણે કહ્યું એ રજડી પડ્યા છે? એની દયા ખાનારો આ દાતાર કોણ આવ્યો? મારા મોટા બાપુજી કયે દહાડે એની પાસે દિલસોજી ભીખવા ગયા હતા? મેં શું નથી જોયું કે? રસાલાના નાળા ઉપર જે જે માણસો ફરવા જાય છે તે બધા મારા મોટા બાપુજીને પહેલાં જે જે કરે છે. પૃથ્વીપુરના પેલા રિટાયર થયેલા દીવાન સાહેબ તે મારા મોટા બાપુજી પાસે રોજ એ ગરનાળા ઉપર બેસી સોરઠના ગામડાના તકરારી સીમાડા વિશે માહિતી માગે છે. જોરાવગઢના શિકારી દરબાર ગીરનો લુલિયો સાવજ કંઈ બોટાદમાં રહે છે તેની પૂછપરછ કરવા તો મારા બાપુજીને ઘેરે મળવા આવે છે ને બાપુજી હજામત કરાવતા હોય તો એટલી વાર ગાડી બહાર થોભાવી વાટ જુએ છે. એવા મારા બાપુજીને રજડી પડેલ કહેનાર કોણ છે? આ કંગાલ એને ઘેર મારા બાપુજી ક્યારે ચા પીવાનો સમય જોઈને પેઠા હતા? કયે દાડે ઉછીના પૈસા માગ્યા છે? મારી ફી ભરવામાં એક દિવસનું પણ મોડું બાપુજીએ ક્યારે કર્યું છે? ત્યારે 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 આ શું બોલી ગયો એ માણસ? એને મેં બોલતા ચૂપ કાં કરી ન નાખ્યો? મેં એની ત્યાં ને ત્યાં પટકી કાં ન પાડી નાખી? હું 18 વર્ષનો જુવાન કેમ ન કકળી ઊઠ્યો? મેં એની બોચી જ કાં ન પકડી? મેં આ શરીરના ગઠ્ઠા શા માટે જમાવ્યા છે? હું તે શું નરિયા લોહી માંસનો કોથળો જ નીવડ્યો? રસ્તાની એક બાજુએ ઘસાઈને એ ચાલ્યો જતો હતો. પ્રત્યેક વિચાર એના હિબકામાં જોર પૂરતો હતો. પોતાને ધ્રુસકા નાખતો જોઈ જોઈને સાંભળી જશે તો ઉલટાની નામોશી વધશે એ બીકે પોતે હિબકાને રૂંધવા પ્રયત્ન કરતો હતો. પણ હેડમાસ્ટરને કશું કરી ન શકાયું. એ પોતાની કંગાલિયત એના હૃદયને વધુને વધુ ભેદતી હતી. આંસુ લૂછવા માટે ને હિબકા દબાવવાને માટે એ મોં આડે વારંવાર હાથ દેતો હતો. રૂમાલ ઘેરે ભૂલી ગયેલ હોવાથી આપત્તિ થઈ પડી અને નાક લૂછવાનો દેખાવ કરી એ આંસુ લૂછતો હતો. પણ ચોરી કરવા નીકળનાર માણસ કદી ન કલ્પેલા હોય એવા કોઈ સાક્ષ્યની નજરે પકડાય છે. પિનાકીને ભાન ન રહ્યું કે રસ્તાની પગથી ઉપર એક અથડામણ થતી થતી રહી ગઈ. એના હાથ એની આંખો આડે હતા. એનું મોઢું રસ્તાની ઊલટી બાજુએ હતું. ઓચિંતું જાણે કે કોઈની જોડે એનું પડખું ઘસાયું. કોઈક પછવાડેથી બોલ્યું પણ ખરું કે જરા જોઈને તો ચાલતો જા ભાઈ. પોતે જોઈને નથી ચાલતો એવી ચેતવણીનો સ્વર જ્યારે કોઈ પણ જુવાન માણસને કોઈ નારી કંઠમાંથી સંભળાય ત્યારે એણે જરૂર સમજવું કે ટ્રાફિકના નિયમનો કોઈક મહાન ભંગ પોતાને હાથે થયો હોવો જોઈએ. અને ફૂટપાયરી ઉપર તો ટ્રાફિકની દોરવણી કરનારો કોઈ પોલીસ રાખવામાં આવતો નથી, તેથી ખાસ કરીને બપોર વેળાના બળબળતા રાજકોટ શહેરના અમુક અમુક નિર્જન પડતા રસ્તાઓ પર આવા સ્ત્રીકંઠો જરા સવિશેષ કડક રહેતા હોય છે. વિફરેલા મિજાજની આ ક્ષણોમાં પોતાને વસ્તુતઃ આંધળો કહી અપમાનનાર આ અજાણ્યા કંઠ પ્રત્યે પિનાકી બેદરકાર ન રહી શક્યો. હેડમાસ્ટરને ચૂપ કરવાની એણે જવા દીધેલી તક એને અત્યારે ઉપકારક નીવડી. એણે મિજાજથી પાછળ જોયું પણ એના પગ આપોઆપ અટક્યા. એની આંખો ખબરદાર બની. વિકરાટ ઊતરી ગયો. નમાશે આંખોના કિરણોમાં શીતળતા મૂકી. એની નજર જાણે કોઈ વૈશાખ મહિનાના લીલુડા છાસરિયાની નાનકડી એક વાડી ઉપર ઊતરી. બે જણાને એણે જોયા. બંને સ્ત્રીઓ હતી. એક દુબળા દેહની, કાળા વેશની, કંકણ વિનાના કાંઠા, આંખો પર દાક્તરી પાટો. બીજી 16-17 વર્ષની. આજથી બેક દાયકા પહેલાંના સોરઠને સહેજ એવી જુવાનીના લાલ વેલા જાણે કે ચડતા હતા. ઝાલરદાર છીટાના ઝૂલતા ચણિયા પર એક પાટલીએ પોમચાનો પહેરવેશ તે કાળમાં હજુ અવિવાહિત કન્યાઓને આપોઆપ ઓળખાતી આપતો હતો ને ફૂલેલ બાઈના આછા ગુલાબી પોલકાનો શોખ હજુ રાજકોટને છોડી નહોતો ગયો. બંગડીઓ અને કાંઠા એકબીજાના વૈરી જેવા દિવસ-રાત ઝઘડ ઝઘડ કર્યા કરે અથવા બંગડીઓ કોઈ વાંદરીઓ જેવી કાંઠાની ઉપર નીચે ચડ ઉતર જ કર્યા કરે એવી નાજુક હાંડી પણ હજુ સોરઠની કન્યાઓને નહોતી સાંપડી. એવી ચપોચપ બંગડીમાં રાજીખુશીથી બંધાયેલી બે કાંઠા પર થઈને પિનાકીની નજર વનમાં રમતી ખિસકોલી સમી. જ્યારે આ 17 વર્ષની કન્યાના નેત્રોને મળી ત્યારે બંને ચહેરા પરના ધનઘનાટ ઊતરી ગયા. કેમ થંભી રહી? કોણ છે એ? આંખે પાટા બાંધેલ આધેડ સ્ત્રીએ કન્યાને પૂછ્યું. હાલવા માંડો, બેટા, એવા તો ઘણાયે મવાલીઓ હાલ્યા જતા હોય. રહો રહો બા, કોઈક આપણી ઓળખાણવાળા લાગે છે. દીકરીએ જવાબ દઈને પિનાકીને કોઈ સિપાઈ કેદીની ઝડતી લેતો હોય તેટલી બધી ઝીણવટથી તપાસ્યો. પિનાકીના હિબકા કોણે જાણે ક્યાં શમી ગયા. કન્યાએ પૂછ્યું, તમે અહીંના છો? તમારું નામ શું છે? હું તમને ઓળખું હોઉં એવું લાગે છે. પિનાકીએ નામ પ્રગટ કરવાને બદલે પોતાની સ્મરણશક્તિ પ્રગટ કરી. બરાબર તે જ અરસામાં પિનાકીનો અવાજ ફાટતો હતો. એટલે કે કિશોરી અવસ્થાનો કોકલ કંઠ જાણે માંડ માંડ કોઈક ભીષણમાંથી નીકળીને જુવાનીના બરિયા રણકારમાં પ્રવેશ કરતો હતો. ઘંટીના બે પડ વચ્ચે જાણે કે ગળું બરાડતું હતું. એટલે જ એ કિશોરાવસ્થાના સૂર હજુ પારખી શકાય તેવા કોઈ કોઈ વાર દેખાતા હતા.
તમે ભાણાભાઈ તો નહીં? ઓહોહો, પુષ્પાબેન, તમે અહીં? કન્યાએ આદેશીને કહ્યું. બા, આપણા બેગડગઢવાળા જમાદાર સાહેબના ભાણાભાઈ છે. ઓહો, ભાણો, ભાણા બેટા, હાજ તો. અમે તો હવે અહીં જ હોઈએ ને બેટા. પુષ્પાના બાપુનું તો ઢીમ ઢાળી નાખ્યું રોયા કાઠીઓએ. તે પછી બીજે ક્યાં જઈએ? અહીં અમારા ઘરખોરડા છે. પિનાકી મૂંગો રહ્યો. પુષ્પાના પિતા બેખડગઢના થાણદાર સાહેબ, જાડા જાડા કોઠી જેવા. મોટીબા જેમનું નામ લેવાને બદલે હંમેશા બે હાથ પહોળા કરી ઈશારે નિર્દેશ કરતા, તે થાણદારનું સ્મરણ મામીએ અદાલતમાં કરાવ્યું હતું. તમારાય બાપુજીની નોકરી ગઈ કાં ને ભાણા? પેલી વિધવાએ કહ્યું. નોકરી તો આખર નોકરી જ. એ કાંઈ ખોટું રહ્યું છે? અમારેય એવું થયું ને તમારેય એવું થયું. સરકારે બેમાંથી કોઈને ન્યાય ન કરી દીધા. ભાણા, નોકરી તે નોકરી, કરી તોય છેવટ જાતા નો જ કરી. નોકરી શબ્દનો આવો નિગૂઢાર્થ તે વખતે સોરઠમાં ખૂબ જ પ્રચલિત હતો. પેન્શનરો, સાધુઓ, શાસ્ત્રીઓ વગેરે લોકોની તે વખતમાં એ એક ખાસિયત જ હતી કે બધા શબ્દોના આવા અર્થો બંધ બેસાડ્યા. પણ એમ તો એનુંય મારા પિતિયાનું સત્યાનાશ થઈ ગયું ને? જુઓ ને, ઈ રાંડ ચૂડેલ પણ ટીપાઈ ગઈ ને? હજાર હાથવાળો ઈશ્વર કાંઈ લેખા લીધા વિના રે છે? પુષ્પાના બાપ તો દેવ હતા દેવ. એને મારીને તે સુખી થાય કે દી કોઈ? આંખે પાટા બાંધેલી એ સ્ત્રી જ્યારે ઈશ્વરી જ્ઞાન રેલાવી રહી હતી ત્યારે એને પૃથ્વીનું જ્ઞાન નહોતું કે પોતાની આંખોના આંગણામાં જ લીલા ચાલતી હતી. નહોતો પિનાકી બોલતો, નહોતી પુષ્પા બોલતી. છતાં બેમાંથી એકેયના કાન પીઠ ફેરવીને ઊભા રહી ચોરી થવા દેનાર સિપાઈઓની પેઠે પોતાનું કાર્ય જ બંધ કરીને બેઠા હતા. 17-18 વર્ષના બે છોકરાની આંખો જ એકબીજાને જાણે કે સામસામી નવરાવી રહી હતી. થોડુંક બીજું કામ નાસિકેન્દ્રિય કરી રહી હતી એટલે કે બેઉને નજીક નજીક ઊભવાથી પરસ્પરના શરીરોની એક એવી ઘેરી, ધીરી ખટમીઠી અને માદક ગંધ આવતી જે ગંધ અમુક ચોક્કસ અવસ્થાએ, અમુક ચોક્કસ લોહચુંબકતાનો અનુભવ કરનારા સ્ત્રી-પુરુષોને જ સામસામી આવી શકે છે. કેમ, શું થયું છે બાને? પિનાકીએ પૂછ્યું. ઝીણા છોકરી જેવા ને ઘેરા પુરુષ જેવા એ બે સ્વરોની ભરડાભરડ પિનાકીના ગળામાં ચાલતી જોઈને પુષ્પાને ખૂબ રમૂજ થઈ. એનાથી હસી જવાયું એટલે બાઈએ જવાબ આપ્યો, મારી તો આંખો જવાય એઠી છે ભાણા, ઈસ્પિતાલે ગયા'તા. પુષ્પી બાપડી મને રોજ દોરીને લઈ જાય છે. પિનાકી જો જરાક મોટી વયનો હોત તો વિવેક કરત. કાંઈક આવા જ શબ્દોમાં. અરેરે, આવું શાથી થયું? તેને બદલે પિનાકીએ તો પુષ્પાની બાના વાક્યનો એક જ શબ્દ પકડ્યો, રોજ. પુષ્પાએ પિનાકી સામે મોં હલાવીને હા પાડી. એનું પણ ધ્યાન એ એક જ બોલ પર સ્થિર થયું. આ જ રસ્તેથી? પિનાકી અંતરના કશા વાંકધોક વિના સીધું પૂછી ઊઠ્યો. પુષ્પાએ ડોકું ધૂણાવ્યું. આંધળી સ્ત્રીનો બોલ એણે તે પછી જ સાંભળ્યો. હા ભાઈ, નજીકમાં જ અમે રહીએ છીએ. સદરમાં જ અમારો ડેલો છે. આ જ વખતે પિનાકીએ પાકી ખાતરી કરી લીધી. બાઈએ માન્યું કે પુષ્પા દીકરી શરમાતી હશે તેથી જ કશા જવાબો દેતી નથી. તારાં મોટાબાને કેમ છે ભાણા? એ બાપડાં હવે તો મારી જેમ ખળભળી ગયાં હશે? પુષ્પાની બાઈએ લાગણીપૂર્વક પૂછ્યું. હું મોટી બાને વાત કરીશ. જરૂર કરજે, ને એક વાર અમારે ઘેર લઈ આવજે હોં. જરૂર. પિનાકીને નૂતરું ગમ્યું પણ પુષ્પાએ મોં મચકોડ્યું. પિનાકી જોઈ શક્યો કે પુષ્પા નાનપણમાં છેક નિર્મલ્ય હતી તેને બદલે હવે તીક્ષ્ણ અને દુષ્ટ બની છે. ને ભાણા, પુષ્પાની બાઈએ કહ્યું. મોટા બાપુજીને અમારા ખબર દેજે. અમારી વતી ખબર પૂછજે. કહેજે હો ભાઈ, કે પુષ્પાની બાનું અંતર એમને માટે બહુ બળે છે. ઓહો, કેવા હાકેમ જેવા! પુષ્પીના બાપુજી સાથે થોડી બનતી, છતાં અમારી સહુની તો શી ખબર રાખતા. મારો ચંપક ઘોડેથી પડ્યો તો ત્યારે દવાદારૂ માટે પોતે જાતે કેટલી દોડાદોડ કરી મૂકેલી. એવા લાખેણા માણસ માથે પણ કેવી કરી! ઓહો, હે વિશ્વંભર! નોકરી એટલે તો કરી કરી તોયે નો જ કરી. પુષ્પાની બાઈએ દાખવેલી દિલસોજીને પિનાકી હેડમાસ્ટરના બોલ જોડે સરખાવતો ગયો પણ આમાંનો એકેય શબ્દ એને અળખામણો ન લાગ્યો. મોટા બાપુજીના લગભગ શત્રુ સરખા એક અમલદારની સ્ત્રી, જે સ્ત્રીને વૈધવ્ય પણ કાંઈક અંશે મોટા બાપુજીની આડાઈને પરિણામે મળ્યું, તે સ્ત્રીના શબ્દો ને હેડમાસ્ટરના શબ્દો વચ્ચે ફેર હતો. હેડમાસ્ટરના શબ્દો બેખડગઢના દીપડિયા વોકળાની સામે કાંઠે ઊગતી દારૂડીના ઝેરીલા ફળો જેવા હતા. પુષ્પાની બા જાણે માવાદાર જાંબુને ચસણીમાં.
ઝબોળી ઝબોળી ખવડાવતા હતા. હું મોટા બાપુજીને પણ કહીશ. તું અત્યારે અહીં ક્યાંથી? નિશાળેથી છૂટી થઈ ગઈ? અત્યારમાં કાંઈક સાપ-બાપ મરી ગયો હશે કાં તો? ના ના, પિનાકીએ પૂરો જવાબ ન આપ્યો, પણ પુષ્પાના મોં મચકોડાયેલા મલકાટ બતાવી દેતા હતા કે પુષ્પા સમજી ગઈ છે. હાથલા થોરના ગોલા જેવી રાતીચોળ આંખો લઈને કુવેડાની નિશાળ છોડનાર છોકરો ઉપરથી જેવો દેખાય તેવો ડાહ્યો ડમરો તો અંદરખાનેથી ન જ હોય એ વાતની પાક્કી ખાતરી જુવાન છોકરીઓને નહીં તો કોને હોય? પિનાકી ચાલતો થયો તે પછી તેની પીઠ પર પુષ્પાએ પણ પાછા ફરી કેટલીયે નજર નાખી અને એવી છલકતી પીઠ પર ધબ્બા લગાવવાનું મન એને વારંવાર થતું ગયું. Thanks for watching. Please subscribe my channel. Thank you.